જી નમસ્કાર, હું Krunal Sheth, Jamnagar chamber of commerce and ઇન્ડસ્ટ્રીનો માનદ મંત્રી. આજે કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસનું આપણા દેશના આદરણીય નાણામંત્રી નિર્મલાજી એ જે પ- રજૂ કરેલ હતું તેના પ્રતિક્રિયાઓ અમે દઈએ છીએ અને એ આવકારદાયક બજેટ છે. એમાં સૌથી પહેલાં તો રિવાઇઝ રિટર્ન, ઇન્કમ ટેક્સમાં રિવાઇઝ અને અપડેટેડ રિટર્ન માટેની જે પ્રોસિજર જે છે અને સમય મર્યાદામાં સુધારો કરીને સરળ બનાવવા માટેની એક અભિગમ રાખેલ છે. રીએસેસમેન્ટના કેસમાં ત્યાર પછી પણ એડિશનલ ટેક્સ ભરીને ભૂલચૂક સુધારવા માટેની પણ તક આપવામાં આવેલ છે, જે પણ ખૂબ આવકારદાયક છે. એક અમારા Jamnagar chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝની એક રજૂઆત હતી અને તે ગ્રાહ્ય રહી છે, જે છે શેરના બાયબેક માટેની. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ડિવિડન્ડ ઇન્કમ તરીકે એ ગણાતી અને નાના ગ્રાહકોને, નાના રોકાણકારોને શેર બાયબેકના કિસ્સામાં ટેક્સનો વાત વધારે ભારણ સહન કરવું પડતું હતું, તેમાં રાહત આપી અને અત્યારે એ ટેક્સના ભારણમાં રાહત આપેલ છે, એ પણ ખૂબ આવકારદાયક છે. આભાર. આપણા બધા પોઈન્ટ આવી ગયા ને આમાં જેટલા આપણે તમે લખાવ્યા હતા.
તો કસ્ટમના સરળીકરણ વાળું રહી ગયું.
ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટેનું, હા, એ બરાબર, લઈ લો, લઈ લો, લઈ લો.
હા, ઈ ઈ એ અગત્યનું હતું.
હાલો, લઈ લે, લઈ લે.
યસ યસ, બરાબર છે.
ના ના, હાલ ચાલશે, કોઈ સાંભળવાનું નથી.
હાલો,
આમાં લઈ લેશો તમે.
આમાં લઈ લેશો.
કોઈ સાંભળવાનું.
એમાં એવું છે કે સૌથી મગજમાં એ હતું કે આ તો બોલાય જ જવાનું છે એટલે.